Ready, ready, start.
આજ રોજ જંબુસર ડેપો ખાતે ગુજરાત સરકારના માનનીય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ અને વાહન વ્યવહાર મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી દ્વારા અને ધારાસભ્ય શ્રી ડીકેના સ્વામીજીના પ્રયત્નોથી ફરી એક વખત બે મોટી બસો મળેલ છે. આ 2 મહિનાની અંદર જ જંબુસર ડેપોના કુલ છ બસો મળી અને અત્યાર સુધીમાં આ વર્ષમાં 21 બસો નવી મળેલ છે. અને એની અંદર અમારો ઢાઢર બ્રિજ બંધ છે, એના કારણે ઘણી વિદ્યાર્થીઓને પણ તકલીફ છે, પણ એ બ્રિજ ટૂંક સમયમાં લગભગ એને શરૂ કરવાની ઇજનેરોની અમારે હૈયાધારણ આપેલી છે, તો એ તકલીફ પણ દૂર થશે. પણ આદરણીય ધારાસભ્ય શ્રી ડીકે સ્વામીના પ્રયત્નથી બે બસો નવી મળશે અને આવનારા સમયમાં પણ બીજી બસો આવે છે. અને આ દિવાળી નિમિત્તે સ્પેશિયલ એક્સ્ટ્રા બસો સરકારશ્રી દ્વારા સંચાલન કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. એના ભાગરૂપે જ આ બે બસો મળી છે, તો આ તહેવારોને પણ મુસાફરોને પોતાના વતનમાં આવવા જવા માટે આ બસો લાભદાયી થશે. આ તબક્કે જંબુસર ડેપો મેનેજર શ્રી રાઠોડ સાહેબ અને તમામ સ્ટાફ અને અમારા ધારાસભ્ય શ્રી ડીકે સ્વામીનો વિશેષ આભાર. અને આગામી સમયમાં પણ જે ખૂટતી તકલીફો છે ડેપોને લગતી, એ બાબતે ધારાસભ્યશ્રીએ સરકારનું